નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર નજીક આવેલ ભારજ નદીના ધસમસતા પ્રવાહમાં જીવના જોખમે રાહદારીઓ પસાર થવા મજબૂર બન્યા છે. બે વર્ષ પહેલા પાવીજેતપુર નજીક આવેલ ભારજ નદી ઉપરથી પસાર થતો National Highway number fifty six ઉપરનો બ્રિજ, જે બે વર્ષ પહેલા ધરાશાયી થયો હતો, જેને લઈ તંત્ર દ્વારા રાહદારીઓ માટે રસ્તો બંધ કરવામાં આવ્યો. રસ્તો બંધ થતા રાહદારીઓને છોટાઉદેપુરથી બોડેલી તરફ જવા આવવા ચાળીસ કિલોમીટરનો ચક્રાવો લગાવવો પડી રહ્યો છે. નદીના એક કિનારે સિહોદ ગામ છે, જે ગામના લોકોને સામે કિનારે આવેલ રાસલી ગામ કે જે એક કિલોમીટરના અંતરે આવેલ છે, જ્યાં જવું હોય તો પણ એક કિલોમીટરની જગ્યાએ ચાળીસ કિલોમીટરનો ચક્રાવો લગાવવો પડતો હોય છે. લોકો શોર્ટકટ અપનાવી રહ્યા છે. કેટલાક લોકો ચાલતા તો કેટલાક લોકો પગપાળા નદીના ધસમસતા પ્રવાહમાં રહી માર્ગ પસાર કરે છે, જેમાં કહી શકાય કે જીવના જોખમે લોકો આ રસ્તો પસાર કરવા માટે મજબૂર બન્યા છે. બોડેલીથી છોટાઉદેપુરને મધ્યપ્રદેશ તરફ જવા માટે હજારોની સંખ્યામાં લોકો અવર જવર કરતા હોય છે, પરંતુ માર્ગ બંધ થતા કેટલાક લોકો ખૂબ મોટો ચક્રાવો લગાવવા મજબૂર બન્યા છે. માર્ગ બંધ થતા કેટલાક લોકો તૂટેલા બ્રિજથી અંજાન હોય બ્રિજ સુધી આવી તો જતા હોય છે, ત્યારે ફરીથી તેમણે લાંબો ચક્કર ના લગાવવો પડે તે માટે નદીના પટમાં લોકો અવર જવર કરતા હોય છે. ત્યાં પહોંચે પણ છે, પરંતુ તે જોખમ લાગતા પરત જવું વધુ હિતાવહ સમજે છે. તો બીજી તરફ પાવી જેતપુર નજીકથી પસાર થતી ભારજ નદીમાં પાણીનો સતત પ્રવાહ રહે છે. મધ્યપ્રદેશમાં વરસાદ થાય તો પણ આ નદીમાં પાણી આવી જતું હોય છે અને વધુમાં આ જ નદીમાં સુખી ડેમના પાણી પણ છોડવામાં આવે છે. જો અચાનક નદીમાં પાણી આવી જાય તો એ વિચારે પણ કમકમિયા છૂટી જાય તેમ છે. નદીના પટ ખૂબ વિશાળ છે. નદીના પ્રવાહમાંથી બાઇક સવારો અને પગપાળા રસ્તો કાપીને નદીના ખુલ્લા પટની રેતીમાં થઈને પણ પસાર થવું પડે છે. કેટલીકવાર નદીના પટમાં વાહનો પણ બંધ પડી જતા હોય છે, પણ રાહદારીઓનું કહેવું છે કે એ અમારી મજબૂરી છે. વૈકલ્પિક રસ્તો જે ડાયવર્ઝન બનાવે તેવી લોકો માંગ કરી રહ્યા છે, પરંતુ તંત્ર ફરી ડાયવર્ઝન બનાવે તેવી તૈયારીઓમાં નથી કે કેમ તે બે વર્ષ બે વખત ડાયવર્ઝનમાં સાડા છ કરોડનો ખર્ચો કર્યો, પરંતુ પાણીનો એટલો પ્રવાહ હોય છે કે ડાયવર્ઝન ટકી શકે તેમ નથી.
છોટાઉદેપુર જિલ્લાને નેશનલ નંબર છપ્પન હાઈવેને જોડતો પુલ બે વર્ષથી ડેમેજ થઈ ગયેલો અને એની પછી બી બીજો પુલ બનાવવામાં આવ્યો, એ પુલ બી તૂટી ગયો. હવે અમારે જેતપુર જવા માટે ચાલીસ કિલોમીટરનો ફેરો પડે અને એ ચાલીસ કિલોમીટર રોજ આવર આવર જવર માટે તકલીફ પડે, એટલે અમને હમણાં જે આ નદીમાં વાહ જાય છે, પાણી જાય છે, એમાં લોકો બાઇકો લઈને પોતાને રિક્સ લઈને નીકળે છે. તો આને જે હમણાં તૂટી ગયેલું છે એમાં થોડું ઘણું કંઈ ભૂંગરા બુંગરા ડાબીને લોકોને અવર જવર માટે રસ્તો પાડે એવી વિનંતી છે. રાઠવા શૈલેષ.
બોડેલી ગામ જવા માટે ત્રીસ પાંત્રીસ કિલોમીટર ફરવું પડે અમારે. બહુ તકલીફ છે. રોડમાં આ બનાવતા નથી અધિકારીઓ, પૈસા ઉપાડી લે છે ને આ કામ બરાબર કરતા નથી. અમારે ચાલીસ કિલોમીટર ફરવું છે. અમારે અહીંથી સીધો રસ્તો હતો એ તૂટી ગયો છે. હમણાં અમારે બહુ ફરવું પડે. આમાં નંદી આવી જાય તો અમારે તકલીફ છે, ધોવાઈ જવાય, લોકોને બહુ હેરાન થાય. પાણીમાંથી ગાડી કેવી રીતના ગાડી હવે તકલીફ છે, અમારે બહુ ફરવું પડે. હવે સીધા આમ ગાડી હવે નીકળતી નથી, અમે ફસાઈ ગયેલા છે. આજુભાઈ દેસિંગભાઈ, ગામ બિલવર.
હાલ તો જે લોકો પાણીમાં થઈને પસાર થઈ રહ્યા છે તે એક જોખમકારક છે. શોર્ટકટ રસ્તો અપનાવવા લોકોને એ ખબર નથી કે આ શોર્ટકટ રસ્તો તેમના જીવલેણ સાબિત થઈ શકે છે. Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.